અને કર્મભૂમિ જુનાગઢ હતી. કૃષ્ણ ભગવાનના ભક્ત હતા, બહુ કૃષ્ણ ભગવાનના લીન હતા ભક્તિમાં. હા, તો આ મંદિરમાં છે ને કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાનની જે ગોપી સાથે રાસલીલા છે એ રાસલીલા બતાવી હતી. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, કેમ છે? મજામાં? આજે આપણે આવ્યા છીએ ગોપનાથ મહાદેવ મંદિરે. તમને આજે ગોપનાથ મહાદેવનો નજારો બતાવીશ. તો બીચ એ ઐતિહાસિક મહત્વ છે, એના વિશે આપણે જાણશું. તો મળીએ આજે વ્લોગમાં, બન્યા રહો વિડીયોમાં આગળ. તો આવો કંઈક નજારો છે, આ પાર્કિંગ વ્યવસ્થા છે. આજે સાતમ છે તો પબ્લિક બહુ છે. આ ગેટ બનાવ્યો છે. આજે હું લાલજી બધા આવ્યા છે. આજે શું કહો લાલજી, તમારો આજે મેળા વેળા કેવો લાગે છે?
મેળો સાતમમાં તો એટલો બધો લાગતો નથી કાંઈ.
નથી પબ્લિક બહુ?
હા હા, આઠમના દિવસે વળી વધારે ભરાય.
આવો કઈ ગેટ છે. આઠમના દિવસે વધારે મેળો, કાલે વધારે છે એમ ને?
હા, આજે તો એવું છે ને એટલું બધું.
હા, પબ્લિક દેખાય છે પણ ઓછું છે, કાલ જેટલું નથી, કાલે વધારે દેખાય, કેમ કે આઠમના મેળો બહુ વધારે ભરાય, બરોબર ને?
હા હા.
જો આ સત્સંગ હોલ છે ને, અમારા ગામના ભરતકુમાર શિવલાલભાઈ જયરામભાઈ પડિયાએ બનાવેલો છે, એનું નામ છે. આ મહાદેવનું મંદિર છે, કાલીમાનું મંદિર છે, મહાકાલી, રાધા કૃષ્ણની મૂર્તિ છે, રાધા કૃષ્ણ. આ પાસે આદ્ય કવિ શ્રી નરસિંહ મહેતા, નરસિંહ મહેતાની. આ છે ભોળાનાથનું મંદિર, બહારનો વ્યૂ. અંદર શૂટ કરવાની મનાઈ હોય છે, તમને અંદરનું દેખાડી નહીં શકું. આ મંદિર છે ભોળાનાથનું, બહુ સરસ અને રમણીય જગ્યા છે. મહાદેવ, દેવના દેવ મહાદેવ, આ એનું મંદિર છે. જો પક્ષી બધા એક મસ્ત પારણ ઉડી.
આ જો દેવાન છે અને આધ્યા બેને લેપ કર્યો છે ભોળાનાથનો. મહાદેવ, હર હર મહાદેવ. આ નરસિંહ મહેતાની જગ્યા છે, ભક્ત કવિ નરસિંહ મહેતા. નરસિંહ મહેતાની જન્મભૂમિ તળાજા અને કર્મભૂમિ જુનાગઢ હતી. કૃષ્ણ ભગવાનના ભક્ત હતા, બહુ કૃષ્ણ ભગવાનના લીન હતા ભક્તિમાં. મહાદેવ. આ છે મણિનાથ મહાદેવ. મણિનાથ નીચેમાં બોડિયા ગણપતિ ક્ષેત્રપાળ. આ છે નરસિંહ મહેતાની મૂર્તિ. આ છે મલ્લિકાર્જુન, મલ્લિકાર્જુન ટેમ્પલ. આ બધી એની સ્ટોરી છે, તમારે વાંચવી હોય તો પોઝ કરીને રીડ કરી શકો છો. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, ચોથું જ્યોતિર્લિંગ છે. એ પછી આવશે શ્રી વેદનાથ, શ્રી વેદનાથ મહાદેવ. આ એનું મંદિર છે. આ બધી એની હિસ્ટ્રી છે, તમારે રીડ કરવી હોય તો તમે પોઝ કરીને રીડ કરી શકો છો. વેદનાથ મહાદેવ. પછી આવે છે કેદારનાથ. બહુ પ્રખ્યાત જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ કેદારનાથ. લોકો અહીં બધા ફરવા જતા હોય છે. આ બધી એમની હિસ્ટ્રી છે કેદારનાથ. પછી આવે છે નાગેશ્વર, નાગેશ્વર મહાદેવ. આ મંદિર છે એનું, નાગેશ્વર મહાદેવનું. આની ટોચ. પછી આવે છે ત્રંબકેશ્વર મહાદેવ. ત્રંબકેશ્વર મહાદેવનું ટેમ્પલ છે સાઉથનું.
કેદારનાથ.
આ બધી એની સ્ટોરી છે ત્રંબકેશ્વર મહાદેવની. હા, પછી આવે છે ભીમેશ્વર મહાદેવ. બહુ પ્રખ્યાત પ્રખ્યાત મંદિર છે, જુઓ. અને કોતરણી કામ. ભીમેશ્વર મહાદેવ આનું ટેમ્પલ છે. પછી આવે છે રામેશ્વર, જેને રામે સાઉથનું મંદિર છે. આની શિલ્પકામ આ રીતનું છે. જ્યારે રામ લંકા પર ચડાઈ કરવા જાય છે ત્યારે સમુદ્રની વચ્ચે શ્રી રામ અને લક્ષ્મણ દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવે છે, રામેશ્વર મહાદેવ. આ છે ધુમેશ્વર મહાદેવ, એની કોતરણી આ ટાઈપનું કંઈક મંદિર છે. પછી આવે છે કાશી વિશ્વનાથ, ઉત્તર પ્રદેશ. નાથ બદ્રીનાથ, આ બદ્રીનાથનું ટેમ્પલ છે. ત્રી યમનોત્રી ધામ.
યમનોત્રી, પછી આવે છે ગંગોત્રી. હા, આનું મંદિર છે આ ટાઈપનું. હા, જો લાલજી બધી હિસ્ટ્રી વાંચે છે, બધા મંદિરની હિસ્ટ્રી વાંચતા વાંચતા જાય છે બાર ધામની, બરોબર ને લાલજી?
હા, બધા મંદિરોનું પ્રાગટ્ય કઈ રીતે થયું છે, શેના કારણે થયું છે, એનો ઇતિહાસ લખેલો છે.
હા, ને ઇતિહાસને બધું જાણે લખેલું છે, બરોબર ને? એમાં ક્યાં આવેલું છે, કોના દ્વારા સ્થાપના કરવામાં આવેલી છે, એ બધું લખેલું છે એમાં. મેં બતાવ્યું તમને, એ બાર જ્યોતિર્લિંગ છે. કંઈક બીચનો વ્યૂ છે, આ ટાઈપનો બીચ છે કંઈક. આ બધી શોપો છે ઠંડા પીણાની, કોલ્ડ ડ્રિંક્સની, સોડાની, દાડમ, નાળિયેર. તરા લાગે છે બહુ. લાલજી પાણીની બોટલ લઈ લીધી છે, થોડુંક પાણી પાણી પી લે. જો આવી બધી દુકાન છે અહીંયા, ભેળની, પાણીપુરી, નાળિયેર. બીચમાં બધાએ સ્ટોલ નાખી દીધી. બહુ તરસ લાગી છે, પાણી પીવા માંડ્યા બધા, હવે પાણી પીએ છે.
આ એક પૌરાણિક મંદિર છે અને અહીંયા જે નરસિંહ મહેતા છે એના ભાભીએ મેણું મારેલું કે તમે અપવિત્ર થઈ ગયા છો અને ઘરમાં અંદર નહોતા આવવા દીધા, ત્યારે નરસિંહ મહેતા અહીંયા આવી ગયા હતા અને આ શિવલિંગ એમને મળેલું અને સાવ જર્જરિત જૂનું સાવ હતું. અહીંયા એમણે શંકર ભગવાનની ભક્તિ કરેલી અને એ ભક્તિથી પ્રસન્ન થઈ અને શંકર ભગવાને એને સ્વપ્નમાં ભગવાનનો સાક્ષ શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર કરાવેલો અને તેઓને પીળું પીતાંબર અને કડતાળ ભેટમાં આપેલી અને તેઓને કહેલું કે આ લઈને તમે જ્યારે મને યાદ કરશો ત્યારે હું તમારું દુઃખ દૂર કરવા આવી જઈશ. અને અહીંયાથી નરસિંહ મહેતાને શંકર શંકર ભગવાને સાક્ષાત્કાર થયા બાદ કૃષ્ણ ભગવાનની રાસલીલા જો બતાવેલી અને રાસલીલા જોવામાં નરસિંહ મહેતા એટલા તલ્લીન થઈ ગયા હતા કે તેમને આપેલી હાથમાં આપેલી મશાલ પણ સળગી ગઈ અને તેમનો હાથ પણ સળગી ગયો, તો પણ તેનું તેને ભાન રહ્યું નહોતું. આ એક સાવ એવું પૌરાણિક મંદિર છે મિત્રો.
હા, તો આ મંદિરમાં છે ને કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાનની જે ગોપી સાથે રાસલીલા છે એ રાસલીલા બતાવી હતી નરસિંહ મહેતાને. તો નરસિંહ મહેતા અહીંયા કૃષ્ણ ભગવાનની રાસલીલા નિહાળેલી છે.
તમે પણ મુલાકાત લો આ મંદિરની, અવશ્ય મુલાકાત લો.
તો તો સરસ રીતે સમજાવી લાલજી આપને.
આપણ
તો એકવાર તમે પણ આવો. આપણે આ Gopnath મહાદેવનું મંદિર Gopnath આવેલું છે તળાજા તાલુકામાં, બરોબર ને?
મુલાકાત આ મંદિરની મુલાકાત લો.
તળાજાથી કેટલા વીસેક કિલોમીટર દૂર છે.
હા, વીસ વીસેક કિલોમીટરના અંતરે છે અને પ્રખ્યાત મંદિર છે. તમે લોકેશન નાખશો તો પણ તમને ગૂગલમાંથી મળી જશે.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ અમારા ગામનો કૂવો છે, જેમાં પાણી આવું ઉપર જોવા મળી રહ્યું છે. સાવ ઉપરથી પાણી તમે લઈ લો એટલું પાણી ઉપર છે, તમે જોઈ રહ્યા છો.